નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Samachar ચેનલમાં. આજના આ વિડીયોમાં આજના બધા જ માર્કેટયાર્ડના કપાસના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. આજના કપાસના ભાવની વાત કરીએ તો સાવરકુંડલા સબુચ્ચો પાંચથી પંદરસો વીસ, પાટડી તેરસો એંશીથી સબુચ્ચો દસ, ખેડબ્રહ્મા સબુચ્ચોથી સબુચ્ચો સાઠ, હરસોલ તેરસો નેવુંથી સબુચ્ચો એકસઠ, મોરબી તેરસો પાંત્રીસથી પંદરસો એકવીસ, રાજકોટ તેરસો ચાલીસથી પંદરસો પંદર, ધાંગધ્રા એક હજાર પાંત્રીસથી પંદરસો એક, ધ્રોલ તેરસો સાઠથી પંદરસો છેતાલીસ, અમરેલી આઠસો નેવુંથી પંદરસો એકત્રીસ, જેતપુર અગિયારસો અગિયારથી પંદરસો એકત્રીસ, જામજોધપુર તેરસો પચાસથી પંદરસો એકાવન, વિસાવદર બારસો એકસઠથી પંદરસો અગિયાર, ખાંભા સબુચ્ચો પાંચથી સબુચ્ચો બ્યાસી, વાંકાનેર બારસો પચાસથી પંદરસો ઓગણત્રીસ, બહુચરાજી બારસો એંશીથી સબુચ્ચો બોતેર, ટીંટોઈ તેરસો પચાસથી સબુચ્ચો અઠ્યાવીસ, આંબલિયાસણ સબુચ્ચો બારથી સબુચ્ચો પાસઠ, સિદ્ધપુર સબુચ્ચોથી પંદરસો અગિયાર, હળવદ તેરસોથી પંદરસો એકવીસ, ડોળાસા સબુચ્ચો ત્રીસથી સબુચ્ચો ઓગણએંશી, બાબરા સબુચ્ચો સાઠથી પંદરસો ચાલીસ, જસદણ સબુચ્ચોથી સબુચ્ચો નેવું, વડાલી સબુચ્ચો દસથી પંદરસો સત્યાવીસ, હારીજ સબુચ્ચોથી સબુચ્ચો બ્યાસી, વિરમગામ બારસો પંચાવનથી સબુચ્ચો તોતેર, કુકરવાડા તેરસો સિત્તેરથી સબુચ્ચો એંશી, ગોઝારિયા તેરસો સાઠથી સબુચ્ચો પંચ્યાસી, વિસનગર તેરસો નેવુંથી પંદરસો એકવીસ, સાણસમાં બારસો પંચોતેરથી સબુચ્ચો એકત્રીસ, ઉનાવા બારસો એકથી પંદરસો આઠ, થરા સબુચ્ચો પચાસથી સબુચ્ચો એકાશી, શિહોરી સબુચ્ચો વીસથી સબુચ્ચો એંશી, બોટાદ તેરસો ચોર્યાસીથી પંદરસો એકવીસ, લખતર સબુચ્ચો એકવીસથી સબુચ્ચો સત્યાસી, હિંમતનગર તેરસો પચીસથી પંદરસો પાંચ, કાલાવાડ તેરસો પંચોતેરથી પંદરસો સત્યાવીસ, લાખાણી તેરસો સાઠથી સબુચ્ચો સાઠ, મહુવા સબુચ્ચોથી સબુચ્ચો અઠ્ઠાવન, જામનગર બારસોથી પંદરસો સાઠ, ભીલડી તેરસોથી તેરસો એકતાલીસ, ભાવનગર તેરસો એકાવનથી સબુચ્ચો ચોરાણું, પાટણ સબુચ્ચોથી પંદરસો બે, ધારી બારસો પિસ્તાલીસથી પંદરસો એક, કડી બારસો પાંચથી ચૌદસો એકાણું, માણસા બારસો સોતેરથી ચૌદસો નેવું, જામખંભાળિયા ચૌદસોથી પંદરસો પાંચ, ગોંડલ બારસો એકથી પંદરસો અગિયાર, જોટાણા બારસો નેવુંથી ચૌદસો ઓગણીસ. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.